તાળી સાથે ડૉક્ટર મેરુસિંહ.
નમસ્કાર મિત્રો, મારું નામ મેરુસિંહ ચૌહાણ, મહેસાણાથી આવું છું અને હાલ શિહોરીમાં એક ડૉક્ટર તરીકે ફરજ બજાવું છું. હવે આ HONICS કંપનીમાં છેલ્લા એક મહિનાથી કામ કરું છું અને ઘણા બધા રિઝલ્ટો મેં આ પ્રોડક્ટો હું મારા દવાખાનામાં વાપરી અને ઘણા બધા રિઝલ્ટો લીધેલા છે. અમે આ સાહેબ ભરતભાઈ અને અહીંયા ભાટવર ગામ છે, ત્યાં મારા એક મિત્રના ત્યાં અમે ગયા હતા અને એક રૂડાભાઈ કરીને ઠાકોર પેશન્ટ હતું. એમને અહીંયા થરાદની અંદર રિપોર્ટો કરાવી અને ઓપરેશનની તારીખ લીધી કે કાલે સાહેબ તમે ઓપરેશન માટે આવી જજો. અને અમે સાહેબને બંને આવ્યા, કાકો દુકાને આવ્યા તો કાકાને મેં પૂછ્યું, જે મારા મિત્ર હતા હુકુમસિંહ, મને કીધું કે કાકાને પથરીની તકલીફ છે, તમે કંઈક રસ્તો બતાવો. તો અમે કીધું કાકા તમે 2500ની દવા લઈ લો. તો કાકાએ 2500 રૂપિયા તરત કાઢી અને દવા લીધી. એમને 20 mmની પથરી 12 કલાકની અંદર સવારે કોલ આવ્યો, 100 વાગે દવા લીધી, 20 mmની પથરી એમને 10-11 વાગે નીકળી ગઈ. અને એના પછી એમને લગભગ 25થી 30 પેશન્ટોને પથરીની દવા અપાવી. બીજું એક પેશન્ટ આપણે બિયોગ ગામમાં બચુજી ઠાકોર કરી છે, એમને ઓપરેશનના મસાનું બે વખત ઓપરેશન કરાયું. બીજું કે પેલી રીંગો પહેરાવાની જે આવે છે મસાની, એ બી પહેરાવી હતી. માણસ લગભગ 5થી 10 લાખનો ખર્ચો મસાની અંદર કરી ચૂક્યો હતો. પછી એમનો એક એમના બેન પહેરાયેલા છે દિયોદર તાલુકામાં, એ મને ઓળખે છે. એમનો કોલ આવ્યો કે મારા ભાઈને મસાની તકલીફ છે, તો સાહેબ શું કરશું? તો એમને મેં એ દવા આપી અને એટલું અદરક ખૂન પડતું હતું, આજે એમને કમ્પ્લીટ મસાની તકલીફ મટી ગઈ છે. આવું જોરદાર રિઝલ્ટ છે અને આટલો સરસ મોકો છે તો લોકોનું દુઃખ બી મટાડી શકીએ છીએ અને એક સારી ઇન્કમ બી લઈ શકીએ છીએ. બસ.